હાલો તરબૂચ આવી ગયા, તરબૂચ. હાલો પચીસ ના કિલો તરબૂચ આવી ગયા, લાલ ગોમ તરબૂચ છે. હાલો તરબૂચ લઈ લીધા તરબૂચ. આ થોડી તરબૂચ લેવા છે?
ના,
અરે લાલ ગોમ તરબૂચ છે, લઈ લે, તરબૂચ સારા છે થોડી.
અમારે નથી લેવા.
પણ તાર બાપો અને તાર માની ક્યાં ગયા હે?
ઈ વાડીએ.
એવું છે હે? તે મને તરસ બહુ લાગી છે, તે મારી સાયકલ ની મને ઘોડી સડાય એટલે પછી મારે પાણી પીવાનું છે થોડી. તે મારા હાટું થોડું પાણી ભરતી આય થોડી. હા, આ તો થોડી મને બહુ ગમી ગઈ. આહા. આવવા દે એટલે આમ જા, એ કામ થઈ ગયું. આવવા દે, પાછી હમણાં આવશે. હા હા હા, આવી આવી આવી, આવવા દે આવવા દે. આહા આહા.
આય મૂકી દે, આય મૂકી દે, મૂકી દે મને, મૂકી દે,
આ ધક્કા મારમાં આજે મેં તને કીધું ને, ને કાંઈ ના ગળકી દબીને મારી નાખીશ.
મૂકી દે.
હજે કહું છું ઢીકા મારમાં ને ગળકી દબીને આવીને મારી નાખીશ. મારે જો કોઈ ભૂંડો નહીં હો. હજે તું મને ઢીકા મારે રે, હવે તારો નટજો દબી દો, ઊભી નહીં રે રે, હવે તારો નટજો દબી દો. આ આ તો મરી ગઈ, હવે હું શું કરી? હા, આ રાંધવું પડ્યું છે ને, સમજા રાંધવે તેને કાળિયો ડોકમાં નાખી દઉં, એમ થાય ગળા પાવ ખાઈને જ મરી ગઈ. એટલે ગામના એમ તો ન કહે, મારું નામ તો ન આવે. લાય હવે પછી ગામમાં જઈને બધાને કહું. લાય એકદમ જવા દે ગામમાં, મને જઈને કહી દઉં ગામના બધાને. એ ગામના થોડો થોડો એકદમ, એ બધા ગામના આવો, એ થોડો થોડો, એ ગામના બધા આવો.
લ્યા એ કોણ છો તું અને શું રાયડું નાખેસ?
એ હું તરબૂચ વેચવા વાળો છું. પેલા બાજુના ઘીરે હું તરબૂચ વેચવા ગયો ને, તને સોડી ગળા પાવ ખાઈને પડી હતી.
હે?
હા,
અરે એની મને નો હોય તું હાસુ કેસ?
અરે હાસુ કહું છું તમને,
એ હાલ બતાય, કાંઈ કા બતાય.
તે હાલો બતાવું તમને.
એ હાલો ગામના હાલો દોડો. એ હાલો હાલો ઉતાવળ રાખો.
હાલો હાલો, ઉતાવળ રાખો.
આ જોવો તમે જોવો.
અરે બાપ રે, આ સોડે તો હાસુ કા ગરોફો ખાઈને મરી ગઈ. આ સોડે તો ટેટિયા ની છે. હવે શું કરવું? આમ તો જોવો કેવી સોડી છે.
એ બટા, હવે એમ કરો, આ થવાનું તો થઈ ગયું, લાકડા ભેગા કરી હળગાવી દ્યો.
હે મેઘા બાપા, પેલા આના મા બાપ ને બોલાવવા પડે. હે બાઠિયા બાપા, તમે જાઓ ટીટાને અને ટીટાન વહુને બોલાવતા હો જાઓ, અને આનું પોસ્ટમોર્ટમ કરવું પડે. હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
એ હા.
જાઓ જાઓ, ઉતાવળ રાખો.
ફોન કરો, ફોન કરો, એ વાત સાચી.
હાલો, હા સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાયકા અમારા ગામમાં આવો. એ સાહેબ, બાર વાળાની સોડી ગરોફો ખાઈને મરી ગઈ, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હા હા સાહેબ, આવો ગાયકા. એ હા, હમણાં સાહેબ આવે. આમ તો જોવો કેવી સોડી છે અને મરી ગઈ.
હા, વરિયાળી પાવાની છે ને હજી લાઇટ ન આવી. બોલ, લાઇટ આવે ને તો મોટર ચાલુ કરીને બધી પાઈ દેવી. ક્યારે લાઇટ આવશે? ના, મીરા કેમ હજી આવી નહીં? હે, વાડી આવવાની હતી ને?
એ લુગડા ધોતી હતી, લુગડા ધોઈને પછી આવશે.
એવું છે, વાંધો ને વાંધો.
ઓય ટીટા બટા, ઘરે હાલ, તાર સોરી ગળફો ખાઈને મરી જઈ હે. હા.
નો હોય. હા, શું કા?
હા.
એ હાલ ગાય કરી.
અરે બાપરે, આમ તો જોવો આ સોડી ગરાફો શું કામ ખાઈ ગઈ છે?
શી ખબર.
આ જલ્દી આન બાપો નાનમાં આવે તો સારું. હવે
ઓ આયા.
મીરા, મીરા, તને શું થયું?
મીરા, મીરા ઊભી થા.
મીરા, ઊભી થા. અમારી છોડે કેમ ક્યાં બોલતી નથી?
ઈ જો ટીટા ગરાફો ખાઈને મરી ગઈ.
મીરા,
મીરા,
મેં સાહેબને ફોન કરી દીધો છે, હમણાં સાહેબ આવે.
મીરા ઊભી થા.
મીરા.
હિંમત રાખો, હિંમત રાખો. આ જલ્દી સાહેબ આવે તો સારું.
મીરા,
આનું પોસ્ટમોર્ટમ કરવું જોઈશે.
ઓ આયા. હા સાહેબ આયા જો.
આવો સાહેબ આવો.
મીરા.
કરો બધા. કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં જ કર્યો તો.
શું થયું આ છોડીને?
એ સાહેબ, આ સોડી ગરાફો ખાઈ ગઈ છે, જોવો મરી ગઈ.
અરે બાપરે, કેટલા વરાયની?
બારક વાળાની.
આને શું વરી એટલું બધું દુઃખ પડ્યું, ગરાપો ખાઈ જાય?
શી ખબર સાહેબ.
કોને આના મા બાપ?
આર્યા.
હું છોડીને કીધું તું
સાહેબ, કાંઈ નતું કીધું.
મારી તી તો ભણવાના જાતી એટલે તો શું કાંઈ લફરામ પકડાણી?
ના. ના સાહેબ. ના.
તો કેમ મરી ગઈ?
શી ખબર સાહેબ, અમે તો વાડીએ હતા બે.
અરે બાપ રે, હજી તો આમ જોતો.
હજી તો હાવ નાની બાળ છે. એ ફોટા પાલ્યો, લાસ્ટ પોસ્ટમોર્ટમમાં મોકલવી પડશે. હે રહેતો રહેતો રહેતો, તમારા બાપ આને ઘરે નખના નિશાન કેમ છે? એ આને ઘર આપો નથી ખાધો, આને કોકે મારી નાખી છે. હા, મડર છે, જો કાયદેસર નખના નિશાન રહ્યા. અને ઘર આપો આ ક્યાં ખાય કાકા? હવે ખાટલે થોડી ખાય ઘર આપો. કોને મારી આને?
શી ખબર
અલે કોને મારી આને?
સાહેબ શી ખબર કોને મારી?
કોઈ દુશ્મની હતી તમારે?
ના સાહેબ.
કોને મારી આને?
જી ખબર સાહેબ, અમે તો આખો દી વાડીએ હતા.
હન પેલા લાશ પડખે કોણ આવ્યું તું?
સાહેબ, સાહેબ મને ખબર છે. અમે ગામમાં હતા ને ત્યારે આ તરબૂચ વાળો અમને હાથ પાડવા આવ્યો હતો.
એ સાહેબ, હું આવ્યો ને ત્યાં ગળા પાવ ખાઈ પડી હતી છોડી.
તું તરબૂચ વેચવા આવ્યો ત્યારે ગરાપો ખાઈને પડી હતી?
હા.
અરે બાપ રે, સારું કર્યું તે કીધું હો. તમ તારે આ રહ્યું ને, આ મડર છે અને આને જેને મારી છે ને એનું મૂકીશ નહીં. એ સબૂત બબૂત છે એટલે ગોતો કાંઈક. હે હજી કહું છું, જેને મારીને હાસુ બોલી જાઓ.
સાહેબ અમને થોડી ખબર હોય.
તમારા માંથી જ કોક હોય ને કાકા સરપંચ, હું તમે સોટ્યા હો તો તમારા ગામના જ કોક છે ને.
હશે તો અમારા ગામનું જ કોક.
હવે વાંધો નહીં, આમાં કોઈ નહીં માને. એક કામ કરો, તમે ગામમાં એટલા જ માણા રહ્યો હો ને, બીજા બધા અમદાવાદ રહે ને, તો એ તો કાંઈ અહીંયા મારવા આવે નહીં, હોય તો આટલામાંથી જ હોય ને.
હા હા હા
હાલો બધાને જવાનું છે દવાખાને, અને અહીંયા જઈ અને આ જો આંગળા નિશાન છે જ તે, તમારા હાથના નિશાન અને ઘરે નિશાન મેચ કરવાના છે. જે જેને મારી હશે ને એ નિશાન આવશે, બરોબર? ઉપાડ લ્યો લાશને, લઈ લો હોસ્પિટલમાં લઈ લો. હાલો આ બાજુ ઓલું દવાખાનું ચાલુ છે ને, હાલો અહીંથી ભાઈ હાલો હાલો હું ફોન કરી દઉં.
હા.
હા મેડમ આવી છીએ અમે હોસ્પિટલે, એક મડર થઈ ગયું છે અહીંયા. એ હા ફિંગરપ્રિન્ટ લેવાની છે, હાલો આવી જ છીએ.
મેડમ, આ પોલીસ વાળાના આખું ગામ શું આપણી હોસ્પિટલે આવે છે?
ખબર નહીં હો, કોક છોકરીને તેડીને આવે છે તો
હમ.
હાલો. મારા દીકરા પાછા માનતા નહીં, એક એક ઠોકવું હમણે.
શું લાગે છે આને?
મેડમ આ ફતેપુરની છોકરી છે ને એના ઘરે એને કોઈ મારી નાખી છે, અને કોને મારી હવે કોઈ માનતું નથી. અને છે આમના જ ગામના કોક, અને પાછા તો ડોકમાં આમ રાંઢું નાખી દીધેલું અને ગરાપો ખાઈ ગઈ હોય ને એવું દેખાડવાની કોશિશ હતી, અને છે મડર.
હમ હા,
એટલે આખા ગામને લાવ્યો છું ને નખના નિશાન ત્યાં ઘરે છે, એટલે આ બધાના હાથના ફિંગરપ્રિન્ટના નિશાન લ્યો અને એ નિશાન મેચ કરો, પછી ખબર પડી જાય ને કોને મારી.
કઈ વાંધો નહીં સાહેબ, બધાને લાવો આ બાજુ, બધાના નિશાન લઈ લો.
હાલો એ મણો દેવા, હાલો
અહીં હાથ મૂકો, નામ બોલતા જાઓ.
બાઠિયા બાબા.
હાલો આવા બધા, હાલો હાલો એ કાતિલ પકડાય જ જવાનો.
હાલો કરશનભાઈ.
હાલો
નામ?
મેઘાભાઈ ખોડાભાઈ માલકિયા.
હાલો મેઘાભાઈ ખોડાભાઈ માલે ક્યાં ખબર જાઓ.
બસ લો.
હાલે સરપંચ તમે આવો, બધાયને બધાયને એ સરપંચ માંથી ડાઉટ તો બધાયમાં હોય ભાઈ.
હે હાલો તે
હારે હારે બધાયને ફોર્માલિટી પૂરી કરવી પડે.
નામ?
સરપંચ ઉપ ગગજાભાઈ.
ગગજાભાઈ સરપંચ લખી નાખો ને. હાલે ભાઈ, આ તો સોળીને બાપુ હે એનો હોય ને.
હા થોડો હોય સાહેબ.
કોણ બાકી રહ્યું હવે?
હા હા તરબૂચ વાળો
તરબૂચ વાળા તું દઈ ભાઈ, હારે હારે ત્યાં નથી મારી, પણ ફોર્મેલિટી હોય પૂરી કરવી પડે.
નામ?
બાબુ.
કેટલી વાર લાગશે?
સાહેબ પાંચ દસ મિનિટ થાય છે, હું નિશાન લઈ લઉં એક મિનિટ સાહેબ.
હા લઈ લો, પાંચ દસ મિનિટ અમે ઊભા હોય, ફટાફટ રિપોર્ટ આપો તા લગીને હું થોડીક સર્વિસ બર્વિસ કરી લઉં. હાલે અહીં હાલ હાલે પૂછપરછ કરવી છે.
સાહેબ. આ તો એના બાપા.
તમારા ગામમાં કોઈ દુશ્મની નથી? સાચી વાત.
ના સાહેબ, દુશ્મની કોઈ નહીં.
છોડી ભણવા જતી હતી?
હા.
કેટલામાં ભણતી?
ચોથું.
ભણીને ઘેરે આવીને પછી કાંઈ તમને કહેતી હતી કે મને આ છોકરા કોઈ કંદડે છે એવું કાંઈ હતું?
ના સાહેબ, એવું કાંઈ નતું.
કોઈ લફરું બફરું, પ્રેમ બ્રેમ, હગાઈ બગાઈ?
ના. ના, કાંઈ નહીં. ના, એવું કાંઈ નથી સાહેબ.
છોડી સીધી હતી કે પછી
હાવ સીધી સાહેબ.
હાવ સીધી? બરોબર છે, વાંધો નહીં, સાઈડમાં વહી જાઓ. તમને ગાયરું બાયરું છોડી દેતી હતી?
ના,
નહીં. તમારો પાડોશી કોણ છે?
અમાર પાડોશી આવડા સરપંચ.
સરપંચ. હા, શું કા છોડી સીધી હતી?
હા સાહેબ, છોડી હાવ સીધી હતી.
વાંધો નહીં, હાલો. કેટલો આવી ગયો રિપોર્ટ?
હા સાહેબ, રિપોર્ટ આવી ગયો છે. આઈ લો
લાવવા જો, કોનું નામ આવ્યું? અરે બાપ રે, આ માણસ છે?
સાહેબ, ઈ જ છે.
અરે બાપ રે, તમારો બાપા છોડીને મારનારો કોઈ ઓર નથી. હા, છોડીને મારનારો છે બાબુ તરબૂચ વાળો. ક્યાં ગયો? તારી માને છોડીને મારીને તો પાછો આખા ગામને બોલાવવા ગયો. હે હરી મને
એ કહું કહું સાહેબ, કહું કહું.
કેવી રીતે મારી, ક્યારે મારી, શું કામ મારી, બધું કે.
એ કહું સાહેબ, કહું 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 કહું. હું આમથી તરબૂચ વેચવા આવેલો આવતો હતો સાહેબ, અને સોડી એકલી ઘીરે હતી અને બહુ રૂપાળી હતી. તે પછી મને ગમી ગઈ સાહેબ. પછી ઘરમાં જ બહાર આવી, પછી મેં કીધું, પછી નડિયો દબી દીધો સાહેબ મેં.
અને પછી રાંધવું કોને નાખ્યું?
એ મેં નાખ્યું હતું સાહેબ.
એ શું કામ નાખ્યું તું?
એટલે મેં કીધું કોઈને ખબર ન પડે, એટલે મારું નામ ન આવે એટલે સાહેબ.
બધાને એમ થાય ગરાફાઓ ખાઈ ગઈ ને. વાહ, તરબૂચ વેચતા વેચતા હારી બુદ્ધિ ભેગી કરી લીધી. તારી માને તું કળિયુગનો રાવણ છો, રાક્ષસ છો.
તારી માને મારી છોડીને મારી નાખી,
જીવતા જીવડા પડે.
તને જ મારી નાખો, મારી જ નાખો, મારી નાખ.
રવા દો, રવા દો, કાનૂન હાથમાં લ્યો, માં કાનૂની અમારું કામ છે. આ હવે જાવ, થઈ ગયું થઈ ગયું. તારી માને. મેડમ, લાશને પોસ્ટમોર્ટમમાં મોકલી દો અને આને ફાંસીની સજા હું દેવરાવીશ, બરોબર?
હા સાહેબ, કઈ વાંધો નહીં સાહેબ.
હાલો, એ હિંમત રાખજો, હવે થવાનું તો થઈ ગયું અને હવે અમે જાવીશું હો. હવે આને હું રહ્યો ને સીધો તિહારની જેલમાં નાખવાનો છે.
સાહેબ, એને છોડતા જ નહીં.
અરે નો છોડું, ફાંસી દઈ દઉં.
ફાંસી દઈ દો, ફાંસી.
અને મિત્રો તમે પણ સાંભળો, તમારા આજુબાજુ ઇલાકામાં આવા ફેરિયાવાળા કે પછી પૈસા માગવાવાળા, દાણા માગવાવાળા આવે તો ખાસ ધ્યાન રાખવાની, કેમ કે એની અંદર કેટલાય આવા રાક્ષસા જેવા હોય જે તમને ખબર નહીં પડે. અને આજ આ સોડી છે, કાલ તમારી સોડી અહીંયા હોઈ શકે, તો ધ્યાન રાખજો અને જાગૃત રહેજો. હલે તારી માને, હાલ.